તમામ મિત્રોને સધીમા ટુરિસ્ટ વ્લોગમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે અહીંયા આવ્યા છે તરફની બાજુમાં વાળીનાથ ભગવાનનું અહીંયા સાનિધ્ય, જે અહીંયા હમણાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી અને ત્યાં અમે આવ્યા છે. મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો, જે પાછળ છે સામને મંદિર છે વાળીનાથ દાદાનું, અને હું તમને હવે દર્શન કરાવીશ. મિત્રો, જે પણ મારી તારા નવી ચેનલ જોઈ રહ્યા છે, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું મિત્રો વાળીનાથ દાદાનું ભૂલતા ના. અને વધારેમાં વધારે મિત્રો મારી વિડીયોને શેર કરજો અને લાઇક કરજો. અને જે મિત્રો નવા અત્યારે જોઈ રહ્યા છે, વાળીનાથ દાદાના દર્શન કરાવી છે, તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો, ફૂલ સપોર્ટ કરજો. અને જે મિત્રો મને સપોર્ટ કરે છે એમને હું દિલથી ધન્યવાદ માનું છું મિત્રો. તો ચલો હવે આપણે દર્શન કરીએ વાળીનાથ દાદાના.
बरसात के मौसम में बारिश का मौसम है, बारिश के मौसम में भरने गए।
બંધ હતો મિત્રો, અહીંયા વરસાદ મિત્રો ચાલુ થઈ ગયો છે. તો અમને મિત્રો એવું થયું કે ચલો હવે વાળીનાથ ભગવાનના મિત્રોને દર્શન કરાવીએ. સામને વાળીનાથ દાદાની જે
મિત્રો, આપ જોઈ શકો છો સામને જે બાવીસ ફેબ્રુઆરી જે આપણા માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મંદિરમાં
મિત્રો આ દાદાની મૂર્તિ છે વાળીનાથ દાદાની, આપ જોઈ શકો છો.
કરી હતી. અને તમે હજી પણ જોઈ શકો છો મંડપ હજી પણ
jay valinath દાદા ભગવાન.
છોડવાનું હજી પણ હવે ચાલુ છે. સામે બધું તમે જોઈ શકો છો,
મિત્રો, અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
બહુ વિશાળ જગ્યામાં અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી.
મારી ગાડી ઉપર કાચ ઉપર વરસાદના છાંટા પડે મિત્રો.
આજુબાજુના બહુ લોકો અહીંયા બાવીસ ફેબ્રુઆરી મિત્રો આવ્યા હતા.
અને હવે તમને મેં વાળીનાથ દાદાના દર્શન કરાવીશું મિત્રો.
સામે તમે જોઈ શકો ગેટ પણ હજી પણ ઊભો જ છે, બધું કામકાજ ચાલુ જ છે.
સામને મંદિર છે મિત્રો, આવી ગયું છે. હવે અમે પણ અહીંયા પહોંચી ગયા છે મિત્રો. તો મેં તો મિત્રોને વાળીનાથ દાદાના દર્શન કરાવું. દાદાનું વિરાજમાન છે મિત્રો. અહીંયા હમણાં પ્રાણ પ્રતિષ્ઠા સીધી અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અહીંયા આવેલા હતા. ચલો મિત્રો, આપણે હવે દર્શન કરવા જો. અહીંયા શ્રદ્ધાળુ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે વાળીનાથ દાદાના. મિત્રો, અહીંયા વરસાદ ચાલુ છે મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા ચાલુ વરસાદ છે. તમે તો દાદાના દર્શન કરી લઈએ અને મિત્રોને પણ દર્શન કરાવીએ. સામને મંદિર છે મિત્રો.
એકવાર તમે પણ અહીંયા વિસનગર બાજુમાં વાળીનાથ દાદાનું અહીંયા દર્શન કરવા મિત્રો અવશ્ય આવજો. જે પણ મિત્રો એ દર્શન કરીને ગયા તો મિત્રો કોમેન્ટમાં એકવાર જય વાળીનાથ દાદા લખજો. જે મિત્રો વિડીયો મેં જોઈ રહ્યા છો. ભલે ભલે કંઈ વાંધો નહીં, આવતો રહેતો અંદર. મોજાએ પલળી જાય પાણી વરસાદના હિસાબથી. મિત્રો આપ જોઈ શકો છો અહીંયા જય વાળીનાથ દાદા. મિત્રો મંદિર બહુ સરસ અહીંયા કોતરકામ કરેલું છે, આપ જોઈ શકો છો મિત્રો વિડીયોમાં. જય વાળીનાથ ભગવાન. મિત્રો ઝુમ્મર જોઈ શકો તમે, ઝુમ્મર કેટલો મોટો લગાવી છે. એકવાર મિત્રો અહીંયા દર્શન કરવા ચોક્કસ અહીંયા આવજો દાદાના. મિત્રો વાળીનાથ દાદાના તમને દર્શન કરાયા મિત્રો. અને મારો વિડીયો ગમે હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં વાળીનાથ દાદા લખવાનું મિત્રો ભૂલતા ના. મારી પાછળ તમે જોઈ શકો છો મંદિર. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને ફૂલ સપોર્ટ કરજો તમને મિત્રો. તો અવનવા ધાર્મિક મંદિર આપણા સુધી વિડીયો અમે બનાવતા રહીશું મિત્રો. અને મારી સધીમા ટુરિઝમ બ્લોગને મિત્રો સબસ્ક્રાઈબ કરજો.
અને જે નવા મિત્રો જોઈ રહ્યા છો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર મિત્રો રહેતા ના, અને એકવાર અહીંયા વાળીનાથના દર્શન કરવા આવજો. બહુ મસ્ત ભવ્ય મંદિર બનાવેલું છે દાદાનું. તમે જોઈ શકો છો શ્રદ્ધાળુ કેટલા બધા અહીંયા દર્શન કરવા દાદાના અહીંયા આવે છે. તમે એકવાર અહીંયા દર્શન કરવા આવજો મિત્રો. ચલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું અને કોમેન્ટમાં valinath bhagwan લખવાનું ભૂલતા ના મિત્રો. ચલો, જય માતાજી.